આ મારું 500 Patan, હા.
ઓ બાપા રે, અલે તમે વળી ધ્યાન રાખ્યું નહીં, બાઈક ઠોકી બિહાર્યો.
અલ્યા, તારી વાતમાં પેલો કણજો હતો ઈ કણ તું એમ કહેતો હતો કે ઓય જોમફળ હે, જોમફળ હે. મુકો આવડું મોટું જોમફળનું ઝાડ ચોથી થયું.
અલે પણ તમે ડ્રાઈવર હતા ભલા મોણા, ધ્યાન રાખવું પડે નાકડી યાર. ઓ બાપા રે,
અલ્યા, જલ્દી આ બાઈક ભૂ કર તું, જલ્દી ભૂ કર. અલ્યા, એ તું ખાતો નહીં, હમો થાતો નહીં, ચોથી ચોર હોય.
અલે
અલ્યા એ, લે ફેરે તું બાઈક ભાજી નાખે ને મને ભાજી નાખે.
મને પગે વાગ્યું થોડું. લે બાઈક ઊભું થઈ ગયું. કોઈને ખબર નહીં પડી હો, આટલામાં આપણે પડ્યા કોઈને ખબર નહીં પડી.
ઓ માજી, કોઈ ખબર નહીં પડી પણ મને હોય ખબર પડી હે.
ઓ બાપા રે, ચક્કર આબા માંડ્યા.
તાણ ખબર નહીં પડી.
તમને હું ખબર પડી?
ઓય વાજુ છે, પગ ભાઈ ગયો છે.
ના હોય, હું વાત કરો.
તાણ હું
હાલ ઉભા રહો, બાઈક ચાલુ કરીને લઈ જાઉં તમે.
જલ્દી બાઈક ચાલુ કર, હેડ હેડ, દવાખાના ભેગા થઈએ.
દવાખાને તો જવું જ પડશે ને.
જલ્દી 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 કિક માર કી.
અલ્યા તારી, અલ્યા ભયા, બાઈક ચાલુ થતું નહીં.
અલ્યા,
જુઓ, બાઈક ચાલુ નહીં થતું.
કરમની કઠણાઈ, કરમની કઠણાઈ.
હવે શું કરશું?
એક કામ કર, 108 ને ફોન કરજે જલ્દી, એક્સિડન્ટ થયો કે આવો ફટાફટ.
હા, અલ્યા પણ ભાઈ, હું તો ફોન નહીં લાવ્યો.
લ્યા
લાવજો તમારા ફોનમાં ફોન કરું 108 ના.
ઓ માજી, અલ્યા મૂર્ખા, હું તો ફોન વાપરું હું.
ઓ એ વાત સાચી છે. શું કરશું તાને?
જલ્દી જલ્દી કર, કોક જોજે આવતું હોય તો આજુબાજુ.
કોઈ ભાઈ આવતું નહીં હોય તો ચકલું ફરકતું નહીં. વધારે વાગ્યું છે.
પગ જ સીધો થતો નહીં.
હવે મારી વાત સાંભળો ના, તમે ઘડીક કોઈ બેહો, હું કોકના આજુબાજુ હોય તો એના ફોનમાં 108 ને ફોન કરું.
બરાબર છે, જલ્દી જા, જલ્દી જા, કાયો ખા.
ઓહો, આટલા મત ચરજે હો, પેલી બાજુ ના જતો, નકર સના બાના ખેતરમાં જાય તો સના ભા મારશી. હોવે, આપણા ખેતરમાં જ ચરજે હો. ઓહો, ખાઈ હેડ પછી ઘેર હેડ હો. ના, બીજી બાજુ નહીં તાકું, તારા ઉપર જ નજર રાખ્યો, તું નાહી ના જઈ. ઓવા, શાંતિથી ચર હો. હા.
એ ગોપી વાપરતો નહીં.
ઓ ઓ ઓ, નજર નહીં હટાવું, તું નાહી જઈ તો તારો વિશ્વાસ નહીં આવતો મને.
અલ્યા તારી આ બેરો સાખું. એ ગંધાર, ચાંદનો બોલાવું છે ભલા મોણો તકતાય નહીં.
આવ હું હઈ યાર,
અલ્યા કોણ છે યાર? મારા ભાઈનું ને મારું એક્સિડન્ટ થયું, તીવન પગ ભાઈ ગયો, તો તમાર ફોન હોય ચાલજો, 108 ને ફોન કરવો હો.
મારો વાઘ આ ઘાસમાં ચરા બરાબર, મારા એક જ નજર રાખવી પડે, નકર સનાભાઈ ખેતરમાં નાહી જાય ને તો સનાભા મારી બાપડા.
વાઘ
ઓહો, આ રહ્યો ઘાસમાં.
આ ઘાસમાં વાઘ ચરે એમ?
ઓહો,
અલ્યા તારી આ ચકરી હીખું.
ક્યાં જો લ્યા?
એ ગંધાર, મારી વાત સાંભળો.
હા, હું
તમારો વાઘ ચડતો છો ચડતો, મારે ને મારા ભાઈનો એક્સિડન્ટ થયો બાઈક ઉપર, એટલે ઈવન પગ ભાઈ ગયો હો, તે એરા રાડો કરી રહ્યા. ફોન માં ચાલજો, 108 ને ફોન કરવો.
108 નો ફોન કરવો હો?
ઉવા ઉવા.
અલ્યા હા હા હા, 108 વાળા મારા વિવાહ જ થઈ. ઉભા રહો, હું હાલ વિડીયો કોલ કરું.
વેવાઈ, 108 વાળા વેવાઈ અને આ ફોનમાં વિડીયો કોલ.
ઓહો ઓહો, ઓય લાવો ને યાર.
અલ્યા તારી આ મને નક્કી ચકરી લાગે. મારી વાત સાંભળો ગંધાર,
ઉભા રહો, હમણાં ઉપાડશે.
વિડીયો કોલ નહીં કરવો, ફોન કરો.
ફોન કરું?
ઉવા.
ઉભા રહો, વિડીયો કોલ કાપી દેવા દો. ફોન કરવા મેન નહીં આવે.
પણ ચમ મેળ નહીં આવે યાર? હાલ તો વિડીયો કોલ લગાય તો નવી કે ફોન કરવાનો મેળ નહીં આવે.
એટલે 108 વાળા મારા વેવાય અને અમે બે જણા બથ્થા બથ્થા લડાતા ને તે મેં એનું માથું ફોડી નાખ્યું, એટલે મેં એનો નંબર ડિલીટ મારી દીધો.
હા. અલ્યા, તારે મને આ પૂરેપૂરો પાગલ લાગે. હવે મારા વાની ગરજ છે.
ઓય આવો, વાઘ બતાવો, વાઘ બતાવો, વાઘ બતાવો.
વાઘ નહીં જુઓ,
હું
હું ફોન કરી દઉં. તમારા ને તમારા વિવાહ ઝઘડો થયો છે, મારા નિવન તો ઝઘડો થયો જ નહીં.
પણ રિચાર્જ જ નહીં લાગતો ને.
રિચાર્જ નહીં.
ના, વિડીયો કોલ થાય પણ રિચાર્જ તો વગર ફોન ના થાય, એવું હતો.
અલ્યા તારી હવે મારો ઓન સમજાવાય કેવી રીતે? કોઈ તો પાછા આયરે એકલા સી આયરે મને લાગે થોડા મગજથી કમજોર લાગી.
એ થોડો હસ હસ, વાઘ ફોટો પાડું.
ના હોય તો આ મારા ભાઈ જોડે રૂબરૂ લઈ જાઉં, એટલે ઈકણ જાહિદ એટલે ઈવન બધું સમજા.
આઈ ગયો હો, આઈ ગયો, તારો ફોટો મસ્ત.
કંડાર લે આડો, મારા ને મારા ભાઈનો એક્સિડન્ટ થયો, હેડજો તમે.
હું પણ મારે ખાવા નહીં આબુ યાર, મારો વાઘ ખાઈ રે પછી મારે ઘેર ખાવા જવાનું.
ખાવા નહીં લઈ જતો, તમે જોવા લઈ જાઉં, હેડો.
જોવા એ હેડ આબુ જોવા.
ઉવ્વ. અલે ઈને નહીં લે આવો યાર, ફાળી ખા લ્યો પકડો.
હા, તું આટલા રે, હું હાલા હુઆ પેલા ખેતરમાં ના જતો હો.
અલે કંડાર હેડો કી, હેડો કી યાર, લે હેડો જોવા લઈ જા.
હા, હું ગરમી નહીં કરવાની ઓલે ને ઉપાડી પછાડો પછી
ગરમી નહીં કરતો, પ્રેમથી કહું. લે હેડો, મારા ભાઈને એક્સિડન્ટ થયો.
હું તો ભગવાનનું ત્યાં જ જોડું.
લે હેડજો બાપા.
હા, તેરી કી ટોલ તોડી નાખ્યો તારી વરાજી.
પણ માર તો માથામાં બાલ છે.
એવું હે તાન ટોલ પર તાન કેજી હે.
લે હેડજો હેડો.
ઓ બાપા રે, હવે તો કળતર થાય હે ને. આ તો જોઈ નહીં મર્યો શીખા ચેટલા રહ્યો.
આ જુઓ, આ બાઈક રહ્યું માર ભાઈ ઉપર પડે તું, આ પગ ભાઈ ગયો ઈવનો. એટલે તમે 108 ને ફોન કરવા તમાર ફોન આલો.
એટલે આ બરોબર કેટલા માલવાનું કે હતા?
આલવાનું નહીં.
જો
આ બાઈક મારા ભાઈ ઉપર આમ પડે તું.
અરે એ, ઓ બાપા રે,
વાહ, અલે
બરોબર.
એટલે ઈવન પેલો પગ કે આ પગ,
આયરો પગલે હમણાં બીજો તું ભાજી નાખો.
આ પગે વાગ્યો એટલે. હા, હું 108 ને ફોન કરવા તમાર ફોન આલો.
બરોબર.
અલ્યા જલ્દી ફોન
આવી સમજી ગયા, સમજી ગયા.
હા, તારું ભલું થાય તારું ગોબરા નાતો નહીં લે યાર, જોર આવે તને.
કરો.
ઉભો રે, હું હાલ જ આવું, હાલ આવું.
અલ્યા તારી,
એ આ ચકરી જોઈ પકડી લાવ તું લે.
અલે ભાઈ ફોન કરાવજો તો આટલા મેરા એકલા દેખાણા તે માર વાતો હીરા સમજતા નતા, ગોડી ગોડી વાતો કરતા હતા. એટલે મુકું ઓન રૂબરૂ લઈ જવા દે તો રૂબરૂ જોઈને કોક સમજશે.
હા, એરો હાબુ હ
અલે યાર હું કરો હો?
ના વરાવું દે, હાથ લઈ લે, હાથ લઈ લે.
અલે યાર ભાઈ તમે હસો રોવો?
એટલે હાબુ તો ગહવા દે ગોબરા, હવે ના મેળાવે યાર.
વાલા આગો લઈ જા લે.
તું એ નહીં નાયો લે, નહીં દે લે હતા.
તારી વાત આપણો કંટાળ.
આ પકડ લોટો, આટલા પાણી કોઈ મેન નહીં આવે.
એ વાલા, ઓ
હે
અલે યાર,
બાપા રે, એ એ
કોને છે ને અમાર કુંડી ભરેલી છે, વાઘ ના નીકળ, વાને નવરાવું.
અલે યાર, અલે છોડો કે છોડો છોડો, પેલા પેલા દુખાય હો.
ઓ બાપા રે,
હું તો નાયો તો, તમે નહીં નાયા ગોબરાઓ. મને હું લેવા નવરાયો?
અલે
અમર નાવું નહીં, વાન દુખાય. 108 ને ફોન કરવા. હા, મારું હમું જુઓ ભાઈ, લોટો પકડજો. હા
અલે આ લાશકી આ ચકરી ના કાઢ.
હા, હું બિહારી દવાખાને લઈ જવાય એટલે ફોન જોવા, ફોન કરવા વાળો કોઈ આટલામાં છે? 108 ના ફોન કરવા વાળો?
એટલે આ બોબડા હમીરી જ બોલ ને, હું તો બોબડો હું.
હા, ફોન વાળો કોઈ? આ હા
એ
હા બસ, હા ઉભા ઉભા ઉભા.
હા, આટલામાં કોઈ ફોન વાળો?
હા સંભળાય લે હતા. હવે
ભાઈ ગલત જગ્યાએ પડાઈ ગયા આપણે.
તું આગો રહેજે, ઓમ આવજે.
અલા યાર, ગોડો ગોડો હો.
એ મેલું ઓમ આવજે ને આ તો થાજે.
હું
અલે યાર, પેલા વાગેલું યાર, બાઈક આખું ઉપર પડી તું.
ઓ બાપા રે,
આ તો મને હાબુ સોલા હોય ના ચાલે નહીં યાર.
મારી વાત સાંભળો, કોઈ આ
એટલે પેલો શકડો જાય.
અલે એ કંડાળ.
અરે
ના ના, મોટો ફોન વાળો આટલામાં કોઈ સર?
ઓ ઓ ઓ ઓ ઓ ઓ આઈ બટી.
હા, આ તો મને જોડે લઈ જો હેડો.
હેડો ત્યાં ઓમ જવાનું.
એમ જવાનું લે હેડો તા.
ઓવા હેડો.
એટલે
આવું આવું ભાઈ.
હું મરી જાય તાળા આવશે 108 એવું લાગે.
ના ના ભાઈ, તમને કોઈ નહીં થાય, તમારો ભાઈ બેઠો, હું ચિંતા કરો. આ કોક ફોન વાળા નું કહી હું એને લઈને આવું અને પછી 108 માં આપણે ફોન કરીએ અને પછી આપણે દવાખાને જઈએ.
એટલે જલ્દી
અલ્યા મોડું થાય યાર.
ઓ બાપા રે ભાઈ, મને તો પેટમાં પાટું સ્વાળી બોલો.
ઓ બાપા રે,
કોક તો ધંધા ઉપર પાટું સ્વાળે, કોને મને પેટમાં. અલ્યા
આ દા દા દા
અલ્યા યાર વાંચેલું હી યાર.
કરું તારો હાથ ભાજી નાખ્યો, પગ ભાજેલો તો હાથ ભાજી નાખ્યો. એક મૂર્ખો હતો ને બે મૂર્ખા ભેગા થયા. બાપા રે.
આ તો આજે હેલ્મેટ પહેરી અને આ બાટલો સાયકલ હંગાત સોલટાડ્યા વણા મેલવો નહીં. જાણ થાય લેવા દઉં તાણ પડતો થાય. કેટલી વખત ગોતી લાવ્યો લ્યા. પણ વેલ્ડિંગ કરતી વખતે શું આ આડું રાખવું પડશે, નકે વેલ્ડિંગ વાસે મુડે એટલે બોબડા થઈ જતો, અને બોબડા થઈ જતો એટલે જોવાનું છે રીતે આપણે લાજે આટલા ઓયથી બાટલો સોટાડી દઉં ને ઓયથી સોટાડી દઉં, બસ હેલ તું.
આવો આ બાજુ.
આ છોકરો ડાયો લાગે મને.
આ તો અમારો બટી હે. એ બટી,
એટલે બા હમણાં તાકજો ને વેલ્ડિંગ કરો છો ને, હમણાં વાસે ફૂટી જાય બોલશો ચેડી હમણાં બોબડા થઈ જાઓ.
હવે વેલ્ડિંગ બંધ કર, વેલ્ડિંગ બંધ કર.
હે
ઓવા
એટલે મહેમાન હમણાં જો બળક્યો ગરમ છે પાછો.
એવું છે?
ઓય
હું કહું
અલ્યા તારી આ ગોડો મને એના જેવા જોડે લઈને આવ્યો લાગે. હા, ખાલી એક દન નો 108 નો ફોન થઈ જાય પછી વાના જોડે ઊભું રહેવું નહીં.
બટી, હું એ બનાવ્યો તો રોટલો, રોટલાની થઈ ગઈ બે ફાડ્યો, બરાબર છે?
ઓય
રોટલા માટે નહીં આયા તો આગળ મારો ભાઈ ભાજીને પડ્યો છે, એને આપણે લઈ જવાના છે દવાખાને.
લ્યા ભલા મોણા વાત કરવા દો મને બેન, વાત કરે નહીં જે કોણ છે આયુ?
એટલે આ વચ્ચે હા, આ તો મહેમાની
કોણ છે? મહેમાન ભૂલ થઈ ગયો.
હા, વાંધો નહીં.
તે રોટલો બનાવ્યો તો રોટલાની બે ફાડ્યો થઈ ગઈ. એ રોટલાના વેલ્ડિંગ કરવાનું છે, આઠોણો વાપરવા આલ્યો.
એક રોટલા વેલ્ડિંગ કરવાના એટલા બધા પૈસા?
હોવે એટલા બધા.
બા, પૈસા વધી ગયા લાગે હમણાં તમારા જોડે.
એ જ ના કરી આલે ને.
થઈ જશે ને?
બરોબર. હવે હા, એક બીજી વાત, 108 ને ફોન કરતું વાયના છોકરાના લગ્નમાં 108 ની લાઈનો લગાવવાની.
108 ને ફોન. અલે યાર, લગનમાં 108 ના હોય. મારો ભાઈ તો ભાજીને પડ્યો, એને દવાખાને લઈ જવાનો હોય એટલે 108 ની જરૂર છે.
હા, તે લાઈન ના કરી કોઈ નહીં, મુહૂર્ત માટે એક 108 કરી આલે.
અલે મુહૂર્ત નહીં તો આગળ મારો ભાઈ ભાજીને પડ્યો છે.
હા, એટલે બા,
વાપર મારી વાત, મુહૂર્ત ત્યાં લારીને બેહરવાનો, વહુને 108 માં બેહરવાની.
અલે એ તમે કોકના લગનમાં ચોય 108 બોલાવરાવો ભલા મોણા.
હા, ઈ
108 લગનમાં નહીં જોતી. મારો ભાઈ તો ભાજીને પડ્યો, એનો પગ ભાજી ગયો છે એટલે એના દવાખાને લઈ જાઓ. હું એમાં બેહારીને સમજ્યા?
હા, એ તો 108 વાળો ચલાવી લે. હા,
એટલે મહેમાન તમારે શણગાર હંગાર 108 જોવે છે કે હમણાં?
જો શણગાર ના ઉપર મોલ્લો આબો જોવો 108 ઉપર.
ઈ તો મેલે હાલશે 108 વાળો.
આ તો ફોન કરતા ને.
એટલે આ મગજ ફરેલું લાગે છે. એટલે ઈ ચમ એક ફોટા થોડી જાય છે.
એટલે આ વેલ્ડિંગ કરવું પડશે, તૂટી જાય તો.
એટલે એમ નહીં, આવા કેટલા છે તમાર ગામમાં તમાર જેવા.
108 વાળા ઘણા બધા હે.
થોડું મગજ આઉટ લાગે આમ મહેમાન.
તું આપડે ફોન કર ને.
હે,
ઓ ઓ બરફ ખાઈ ગયો ને એટલે થોડું આઉટ થઈ ગયો.
ઓ આ
108 ને ફોન લગાઈ આલજો.
એટલે
આમાં કેવું છે ખબર, બકરી બરફ ખાઈ ગઈ છે.
રેડી, એટલે બરફ ખાય એટલે એવું થાય.
ઓ હા,
હા, 108 ને ફોન લગાવો.
મોલ્લા સાથે અને પાછળ દિલ આબુ જોવો. હા
પણ બા,
હા,
મને માતાના 108 નો નંબર તો મારા ફોનમાં નહીં.
નહીં, તમારા ફોનમાં નહીં.
ના
આ તો આ બાઈક ની ચાવી આલો, આ બાઈક ની ચાવી આલો.
એ
માર ભાઈ નો આમાં દવાખાને લઈ જાઉં. માર બાઈક ચાલુ થતું નહીં, બાકી ફોન કરાવવા આવો તે નહીં.
ઓ આપણે મારી વાત, મુરત્ય બે છે, મુરત્યની વહુ બે, બરાબર છે?
હા,
હા, હરો ના બે, હા પાછા યાર જોનકી ના લઈને જવાનું. હા,
માતાજી, બા તમે જેટલા હોશિયાર તો બા, એટલે જેટલા હોય છે આ મગજ જ નહીં આમણ આમ તો.
મને બધું આવડે યાર.
એમ નહીં, ચાવી ચાવી.
એટલે ચાવી હું તમને હાલું અને તમે બાઇક લઈને જતા રહો.
હા, નહીં જાઉં, નહીં જાઉં.
ના ના, એટલે તમે અમન ફોલાવા આયા છો એમ ને?
આર્યો એવું નહીં બટી, આર્યો ને એક ચોર છે.
ના ના,
બા મને ખબર, એટલે ચોરવાનું નહીં એમ.
એ તું યાર, તું ફોન કર,
હે,
ઈમ જેવી ખબર પડે છે.
ફોન કર.
એટલે ફોન તો હવે નંબર નહીં, પણ પેલા ગોવિંદજી છે ને અહીંયા જોડે નંબર છે.
હા, તે એમ કર.
એ તું ફોન આલ, માર પાસે નંબર હે 108 નો.
ના ના, અમારા ગામમાં તમને 108 કરી લે, હું કેવું લે. હા, ફોન કર.
આપણે છે જ ને મેણે.
હા, ગોમ વાળા કમાઈ ના એ હારું, બારનો ના કમાવો તું.
તમે તો બીજાને ફોન કરો.
કર તું તાર કર.
અલ્યા, તો અહીં પેલા જાય આ ગોડાનું ગમ ના હોય, વાત સાચી છે.
વાભાઈ, મોલ્લો ના હોય ને તો કાગડો મિલજો, પણ 108 ઉપર તો જોશે મોલ્લો કો તો કાગડો.
અરે
શણગાર હંગાર ને.
હોવા,
એકે જોતો નહીં.
એ હલો ગોવિંદજી, અરે આ ભાઈબંધ, એક એમ્બ્યુલન્સ જોતી હતી.
ચાલતી રાખ.
હાલ બોલાવો ને તાજકાલી.
હવે ધ્વનિમાં લઈ જવાની છે અને ઝણકાર હંગાત જોવે છે અને ઉપર મોરલો મેલેલો હોવો જોવે, બરાબર?
અને મોલ્લો નહીં હોય તો કાગડો ચાલશે.
એટલે ભાડું તો વ્યાજબી.
હાલો ભાઈ.
એટલે બોલશો ને કે વચ્ચે ડિસ્ટર્બ થાય.
હું વાત નહીં કરતો એટલે નહીં કરો, કાપી નાખું.
ના ના ના, 108 જોવા જલ્દી અર્જન્ટમાં.
હા, એટલે નંબર આલો ને મને. હે હવે વાત હાચી, વાત હાચી, તમારી વાત હાચી ગોવિંદજી.
અલ્યા નંબર મારા જોડે હા, પણ કોઈ વાપરે તાન ના.
108 નો નંબર લ્યા, એવડો મોટો મોટે ચેવરી યાદ રે, વાત હાચી.
હા બરોબર.
તો ઈ લેવા આવવું પડશે નંબર એમ ને? એ હાર હેડો, અમે આવા જ છે હેડો. હવે બા થઈને એક મહેમાન હોય
કે ઠેલી ભરી રાખો, અમે આવીએ નંબર લેવા.
કાપી નાખ, કાપી.
કાપી નાખો તો કોઈ વાંધો નહીં.
અલ્યા પણ માર પાસે નંબર, ફોન આલો, હું ફોન કરું, 108 આવી જાય, માર ભાઈ દવાખાને લઈ જાઉં.
એટલે બહારના
હા મારી વાત સાંભળો, નંબર છે મોટો બધો, બરોબર છે? એ આપણે લેવા જવાનો, એ ઠેલી ભર્યા છે.
ના ના, માર પાસે હા.
એટલે તમને ખબર ના પડે યાર, અમે ટાઈટિયા વાળા છીએ.
એટલે તમે છે એ તમારા ભાઈબંધના એમ્બ્યુલન્સ ને ફોન કરીને બોલાવો અને અમારા ભાઈબંધને નહીં કમાવા દેવાનું એમ.
અલ્યા 108 માં તો અહીં
વાપરો
હે
કમાવાનું આવ્યું લ્યા.
વાપરો ચોર ભાઈ, ચોર ભાઈ વાપરો મારી વાત.
ટાઈટિયા.
કોને ટાઈટિયા કરેલું હોય અને હું એ ટાઈટિયા કરેલું હોય.
ઉવે અમે બાર બે ભેગું ભણવા જતા ડાયટીએ કરો ની બા.
હા
અલ્યા ડોહો ચો ના છોકરો ચો, મને ગોડો કરી દે. ગોડા તો એરા છે પણ ભેગો મને ગોડો કરી દે. 108 નો નંબર.
એટલે પેલા ગોવિંદજી બહાર ગોમ જમાના થઈ લે, અમને જતા રહે ને નંબર લીધા વણા જેવો.
એટલે વાપરો મારી વાત. એટલે હેડ હેડ 108 નો નંબર લઈ આલું હેડ.
ઉવે
ઉવા ઉવા.
અને 108 તારા છોકરાના લગ્નમાં નક્કી કરી આલું.
જોજો મહેમાન, થોડો પગ આમ રાખજો. શું આ વેલ્ડિંગ કરીને મેલ્યું છે ને,
હા,
ઓ એટલે ઓમ હેડ.
ગરમ છે થોડું.
તાજકાલી આવી જા
હા તાત્કાલિક આવી જા, પણ જે દાળ જોન લઈને જવાના છે ને
ઉવે
હા,
એ દાળ આવશે હો.
હારું હાલ જ જવાના.
હાલ જ જવાનું જોન લઈને.
ઉવા તાજકાલી.
એટલે અત્યારે તને ખબર નહીં પડતી, વહેલા ના કહેવાય લે યાર.
વહેલા કેવું પડ્યું
હારું હારું હેડ જો, આ જેમ પાસે નંબર હે એના જોડે લઈ જજો, બીજી વાત છોડ.
હેડો તા.
લે
તો આ મહેમાન તમારે.
આ ખબર કેટલા બોલાવા ગયો છે. મને એવું લાગે હું મરી જાય તાળા આવશે.
એ ભયા આયો આયો, બોલાઈને આયો.
હેડકી હેડ, હું મોહણી એમ જાય તાળા દવાખાને લઈ જાય.
ના ના, મારી વાત સાંભળો ભાઈ, આ ગામમાં બધા ગોડા હી, ગોડી ગોડી વાતો કરી. આ છોકરા જોડે અમે ફોન કરા છે ને તો એના પાસે ફોને છે, પણ મારો ઉડશે 108 નો ફોન કરવા આવતો નહીં કે તમે લાઈન નાહી જો તો.
અલ્યા અમે ચોર નહીં, અમે સરપંચ છીએ બાજુના ગામના. લે
હે બા,
અલ્યા પણ આપણે રિટાયર નહીં થઈ ગયા?
હા
આ ચિયો ગોટું છે?
આ ગોડો નહીં,
અલ્યા ચાલુ કરી વનવાળી.
હા
આ રહ્યો ને એ મુહૂર્ત છે. વાના માટે તો 108 કરવાની છે જોનમાં લઈ જવા.
અલ્યા ભાઈ ગોડાઈ ગોડાઈ.
ઓ પણ બા મુરતિયા વગર જતા રહ્યા તો અંદર પેલા.
હા એટલી ઘડી મોહનથાળ ખાય, મુહૂર્ત પાછળથી જા.
ઉવે વાત હાચી હો.
હા
અલ્યા
ચાલે આમ તો.
એ તારો બાપ એને 75 વર્ષ થયા.
એટલે આ રોજ પૈ નકા ઓઢો માર.
આપણા હારે થોડી પૈણે હેડજો બા આપણે.
અલે એ મારી વાત, આપણા નંબર લેવા જવાનું. એ ગોડા સીઈઓની વાતો તમે મગજમાં લેહો નહીં.
ઓય એ મને લાગી એવું મહેમાન કે આ ગોડાથી મગજ જેવી વસ્તુ નહીં હોય એમાં.
હા હા
પણ તમને કહી દઉં, ગોડાથી ને અમારા ગામમાં અલાઉડ નહીં એમ.
હા,
હા, કોઈ બે હવા નહીં ભાઈ, વાટકો લઈને માગવા.
ઓય
યા ભાઈ રીચ અડા ચાંદનો તાળ હું ઈવન ચેડા ફરું, મને કેટલી રીચ અડતી છે એ વિચારો.
આ બેઠા બેઠા બરાબર. હવે
આપણા નંબર 108 નો નંબર લઈને આવીએ, પછી એ ફોનમાં ફોન કરીને 108 બોલાવીએ ને પછી તમને દવાખાને લઈ જઈએ.
નંબર ઓય
લે હાડો નંબર લેવા હેડ.
આ રો શાંતિરાજ 108 કરી આલું.
હારું લે હાડો.
બા તો નાટક કરે.
શું કર?
એટલે એ તો પાટસ વાળો હો.
અમાર ગામમાં તો ગોડન મારે છે, આ બધા ખબર છે.
હા, લાલ ચોળ કરી નાખી.
નંબર લેવા
ઓય
શું કરી દેવાનું?
પેલા ગોવિંદજી જે 108 નો નંબર આલવાના હતા,
ક્યાં ગોવિંદજી બા?
તમારા ગામના જે 108 નો નંબર આલવાના હતા.
ના ના, એવું જ મોણા આપણે કોઈ ગામમાં છે જ નહીં.
એટલે મને માતાના સટકી ગયું, આનું ફેરે સટકી ગયું.
ઓળશ્યા ઓળશ્યા, પેલા ગોઈંજી કૂતરા રાખી રહ્યા.
પેલા ગોડા.
ઓ વાહ, હે
ઉવે
આ નંબર મળી રહ્યા નહીં જોડે 108 નો
ઉવે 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 ઉવે
એ તો ખબર નહીં હો.
નંબર. તમે કીધું તું યાર હમણાં તો કે મળી રહ્યા.
હું નહીં બોલ્યો, બોલે તો કોઈ
તમે આ લે હાડો તાર,
ઉવે ઉવે ઉવે.
બોલે તો હા તો મળી દે. હેડ.
આ લે હાડો, તમે હેડો હું આવું ભાઈ.
હા હેડ.
હા તો આવજો.
હા એ ભાઈ મારી વાત સાંભળો, થોડી સહન શક્તિ રાખો, હું નંબર લઈને આવું તરત ફોન કરીને 108 બોલાવીએ પછી તમને દવાખાને લઈ જઈએ.
એટલે એક કામ કર, આ ગોડન જવા દે, તું બાઈક દોરી લે, હું ચીડે બેસી જાઉં. હેડ.
વાહ, એમ તો થોડું હું કોઈ દોરીકતો છું. 80 કિલો નો વજન છે તમારો ભેંસ જેટલો, અને હું તમને થોડો ખેંચીકતો છું. શાંતિ રાખો, બેહો ઘડીક. 108 નો નંબર લઈને આવીએ, ફોન કરીને 108 બોલાવીએ પછી તમને દવાખાને લઈ જઈએ. શાંત કરો ઘડીક.
આ પગે જેટલો મેલ વળગ્યો હો, ચાર દાડે આજ નાવાનો મેળ આવ્યો હો, પણ પગ તો લાલ ઘૂમ કરી દેવાય મેલ ઉખેડી ઉખેડી.
એ ગોઈંજી કૂતરા વાળા ભાઈ,
હા બોલો બોલો વાઘવાળા ભાઈ બોલો.
સ્વિમિંગ પુલમાં નાહવું હોય ને તો આ સ્વિમિંગ પુલ સાફ કરીને પછી ઘેર જજો હો.
એ હારું તો કેવું નહીં પડે, હું સાફ કરી દે હો.
ઓ વાહ,
આ બધું પાણી બા મેલું મેલું કઈ નાખ્યું હોય એને.
ત્યાં તમારો મહેલ કેવો થઈ ગયા?
હું ચાર દાડે બાન આવ્યો જ છું આજ.
એ ગંધાર લાડુ પેલા ગોવિંદજી જોડે ફોન કરાવવા
હા, આ એલા ગોઈંજી કૂતરા વાળા.
ઓય છે.
ઓવા નાવે હી યાર, નાવા દો.
આ શું કરી
બરાબર હું મોઢું ધોઈ દઉં.
ઓ
હા, મને આ જોવા દે.
યા બટી?
બાર ધોજો, બાર બગાડશો પાણી.
એ બટી મોય તો પાણી હત નહીં, આયા કેવી રીતે નહીં?
એટલે બા કોણ તો મગજ જ નહીં આપું છું.
હા, કેમ?
એટલે બા આપણને ખબર છે કે આમાં પાણી નહીં, સ્વિમિંગ પુલ ને ખબર છે કે આમાં પાણી નહીં, પણ આ ગોવિંદજી શરીરને થોડી ખબર છે કે આમાં પાણી નહીં.
બરોબર. હા, અલ્યા બુદ્ધિ એક નહીં યાર ડોહલા.
શરીરને ઉલ્લુ બનાવી હી.
હા
હા,
આ ફોન કરવાની વાત કરજો 108 ને.
એ ગોવિંદજી,
એ ગોવિંદજી,
હા
જલ્દી હો, માર ભાઈ હવે રેવરાતું નહીં યાર.
હવે હું કહું, નાતા નાતા ઊભું થવું પડશે ભાઈ.
હા,
ઓયાના છોકરાને જોનમાં 108 લઈ જવાની છે, તે 108 નું સેટિંગ કરી આલો.
હા, 108 ને ફોન કરજો.
108 ને?
ઓહો,
વાહ, તમે હાલ ફોન કરીને બોલાયા નતા અમન?
પણ મારા હાથ પલળેલા હે, હાથ કોરા કરવા પડશે.
લે માર સાથે લખી દ્યો.
હા લાવ,
બાર આવીને ફોન કરો.
હવે 108 ને ફોન લગાઈ હાલ.
હું કહું 108 ને ફોન લગાવી આલું તો ખરા, પણ તમે ઊંધું સીધું બોલો તો એમાં મારો સંબંધ ના બગડે, એટલે હું ફોન તમને નહીં કરી આલું.
હા હા,
તમારે એવું હોય ને તો હું રૂબરૂ મુલાકાત કરાવરાવું.
વાત હાચી ગોવિંદજી તમારી હો, કોઈનો વિશ્વાસ કરાવરાય નહીં અત્યારમાં પાછો.
મુલાકાત.
મારા 20 વર્ષ જૂનો સંબંધ છે યાર, સંબંધ ના બગાડાય મારા.
હા, વાત સાચી, વાત સાચી યાર.
બા વાત બા વાત સાચી નહીં.
તમે પછી
એટલે તમારા ગામમાં બધા આવા જ છે, આવા જ.
એટલે અમાર ગામ આખું હોશિયાર છે.
હા, અમે બધા 108 વાળા.
હા,
108 વાળા એમ.
ઓ
ઓહો, એમ તો મારા એમ તો જૂની ઓળખાણ છે, ઓળખાણમાં કેવું ના પડે, મારા ઘર જેવો સંબંધ છે.
મારો ભાઈ ભાજીને પડ્યો છે, ભલા મોણે રહીક તો નહીં ને પગ કડતર કરે, એને 108 માં દવાખાને લઈ જાઓ એટલે ફોન કરાવરાવું યાર.
અલ્યા
ઊંધું સીધું બોલવા ફોન નહીં કરાવરાવતો.
અલ્યા ખબર છે.
લાડો, હું તમને એમાં ઘેર લઈ જઉં. લાડો બસ,
અલ્યા, અત્યારે ઘડી નંબરની વાત થતી હતી, આવી 108 ના ઘેર જવાનું.
એટલે તમાર મરે ત્યાં રિહાણ અહીંયા અમારો કેમ અમારો વકીલ
હા એ હા, તાણા તમે પેલા ના કરાય યાર.
આ લે હેડજો ભાઈ, હંગાત હેડજો, એ 108 ના ઘેર લઈ ગયો હેડો.
હા લાડો.
આ 108 ના કરે કોઈ ને હોસ્પિટલ કરી દેવી હતી.
લે હેડજો.
ગોવિંદજી, ઓમાં કેવું છે ખબર છે?
હા હા
એને છોકરો છે ને એ પણ રિહીન બેઠો છે, એના લગ્ન છે એટલે એમ્બ્યુલન્સ કરવાની છે, એટલે શણગાર નહીં તો મળી રહે ને એમ.
હા,
હે બટી, એ બટી, એમ્બ્યુલન્સમાં લઈને જઈએ એના કરતા હોસ્પિટલમાં જોન લઈને જઈએ તો હોસ્પિટલ મોટી બધી ના આવે.
બધું મળી રહે, તમારે કેવું નહીં પડે.
હા તાજી.
અલ્યા મારી વાત આપણે એટલું બધું બજેટ નહીં કે અમે ખર્ચો કરી કે 108 માં અમને પોહાય.
હાથી
લે હેડો, તમે 108 ના ઘેર લઈ જજો.
બજેટ ના હોય તો પછી 108 ની શું કામ છે ભાઈ? જતા રહો, નહીં મેળા, નાવાનું મોડું થાય
અલ્યા મારી વાત સાંભળો, 108 નું બજેટ હે, હોસ્પિટલ નું બજેટ નહીં.
અલ્યા પૈસા
હા, પણ હું બોલી ગયો છું એટલે તમારે આપવું પડી ગયા.
તો ના મેળાવે.
ક્યાં વાપરો મારી વાત,
લે હેડો.
હા,
ઓછા પૈસામાં કરવાનું છે. આ અમાર હગો હોય.
હા, ઓ
ઓછા પૈસા
ભાડું યાર વ્યાજબી કર્યું.
મહેમાન શું વાનું?
પણ મારો સંબંધ બગડે ને ઓછા પૈસા ના મેળાવે.
અલ્યા માગશે એટલા પૈસા આલ દેવ તમે એકદમ ના હેડો, મારા ભાઈને જુઓ પછી તમને ખબર પડશે યાર.
હા,
હા લઈ જો હેડો.
લે હેડો, લે હેડો, તમે હેડો.
હે બા?
હું કહું ઉભા રહો. તમે
અલ્યા મને બોલવા દ્યો. અલ્યા આ ચાણ પાલ લાવશી વાનો કોક કરીને ગમે કરીને 108 નો ફોન કરાવરાવો પડશે અને મારા ભાઈને દવાખાને લઈ જવો પડશે, નકર આ વિડીયો નો 500 Patan નહીં આવે.
હે ભાઈ.
તમે એમ કહો છો કે મારા છોકરાને જોઈ લ્યો, બરોબર છે? જોયા વગર ડાયરેક્ટ ચોકન જોલ લઈને જો છો.
જો નહીં કહેતો, મારા ભાઈ ભાજેલો પડે એને જુઓ, તમને ખબર પડે એમ કહું છું.
એટલે આ શાંતિ પૈણવા જો કે હું લેવા ભાગો બાપડા છોકરાને યાર.
ફોન બતાવજો, ફોન ફોન.
ફોન ફોન તો અરે મારા જોડે જ છે, પણ હું નંબર ના આલું એમને. તમે ઊંધા સીધું બોલો તો જ આવું મારા.
અલ્યા, આ લાવો લાવો,
અરે ફોન જો. ના, નંબર તો હું ના આલું, ડાયરેક્ટ મુલાકાત કરાવ હેડો.
રૂબરૂ લઈ જાઓ.
ઓવર રૂબરૂ લઈ જાઉં એમ જ્યાં લઈ જઈને ચા પાણી કરાવો ભાઈ.
એટલે એના ઘેર લઈ ગઈ હેડો ને યાર.
લે હાડો,
108 ચા મિનિટ પા હા આપણને તેમ નહીં પાઈ.
આવો આવો, લે હાડો.
હેડો.
20 વરસ જૂનો સંબંધ હોય તો પાવ.
સા પીધાવણા થોડી આપણે પાછા આવશે, સા પીધાવણા થોડી પાછા આવશે.
હા હેડો.
આ લે હાડો.
અને મહેમાન હંગાત છે એટલે શું સા તો પાયા વણા ના મેલે.
હા હા હેડો.
કેટલા બોલાવા જો, બોલાવા જો, નહીં રહી ગયો. અમો અમો મરી જાય.
આ રહ્યા જુઓ માર ભાઈ ફોન પગ ભાઈ ગયો હે, એટલે 108 ની જરૂર હે. હવે તમાર ફોન આલો, ફોન કરવા.
ના, ફોન એમને એમ હું ના આલું, મારે ચેક કરવું પડશે કે ઓનો પગ ભાજ્યો છે કે નહીં ભાજ્યો, કે પછી તમારા લગ્નમાં 108 લઈ જવાની હે.
એટલે આ ગોવિંદજી
અલ્યા એ
હા
આ વાયનો છોકરો છે, બરોબર છે?
અલ્યા
હા,
એટલે ઓના લગનમાં 108 કરવાની છે ને ઉપર ધ્યાન મેલાવાની ધ્યાન.
ઢેલ કશું વાંધો નહીં, ઢેલ મિલાઈ દે, હવે ચિંતા ના કરો, તૈયાર જ પડી.
શણગારવાની કેવી એક નંબર એમ્બ્યુલન્સ
હા,
અલ્યા, શણગારવાની નહીં, ગેલે મેલાવાની નહીં.
શણગાર.
ભલે મોણો મારો ભાઈ ભાજ્યો હતો, એને દવાખાને લઈ જવાનો. તમે ફોન આલો, 108 ને ફોન કરવા.
ફોન હું એમને એમ ના આલું, આ તો ખાલી નખરા કરી, કશું કોઈ પગ ભાજ્યો નહીં બતાવજો. પગ ભાજ્યો બતાવજો, બતાવો ચો પગ ભાજ્યો બતાવો,
અલ્યા એ
નહીં પાછો.
ચો પગ ભાજ્યો બતાવો, ખેંચો બા ખેંચો.
અલ્યા એ છોડો માર ભાઈ, છોડો. અલ્યા એ
આ ગોડો હો, ગોડો હો.
ગોડો તો ગોડન તો મારો, ગોડન ગોમમાં નહીં બેહવા દેવાના, મારો.
કશું થયું નહીં, કોઈ થયું નહીં, માતાના કશું થયું નહીં
ભાઈ મારશો નહીં યાર.
ઓ કાકા, આ ગોડો વાળી તમે શું કરો હવે?
યાર, કશું થયું નહીં.
અલ્યા મારી વાત સાંભળો ભાઈ, હું ને મારા ભાઈ બે જણા રોડ ઉપર જતા હતા, એક્સિડન્ટ છે ને તે 108 ને ફોન કરવા હું આ જોડે ગયો ને ત્યાં મારા ઉછાડાવડી વાતો કરી અને મારવા વળગ્યા મારા ભાઈ.
અલ્યા પેલા તમે ઓય મોય પુરાવજો પછી વાત.
આપણે જન્મ રહેવાનું.
ભરતજી, આ ગોડો આપણે ગોમમાં નહીં બેહવા દે, બહાર કાઢો ને.
હાડો હાડો, જોનમાં જઈએ.
એ તારા મને જન્મ ના લઈ જાય તો કોઈ વાંધો નહીં, તારો છોકરો વાઢો નોઢો પાછો આવશે.
લે પૂરો પૂરો. અલ્યા જોકી હોય છે યાર. મારી વાત સાંભળો, તમે આ ગોમના હો?
ભરતસિંહ ગોડા થઈ ગયા
આ જોન જેલી પાછી આવશે.
જોકી હોય છે, જોકી હોય.
સારી રીતે ઓળખું હોય.
આ તો તમારા ગામમાં બધા આવા શીખું
ના ના, એવા નહીં, પણ ઓય હંગાત કેવું સીધું ખબર?
હું થયું તું?
એ બાબલા, વાયરિંગ હમી રીત કરજે, નકર તારા હાળા વસોડી જાય પાછા.
એટલે બા કારીગર મૂક તમે એમ.
આ કારીગરને હું સારી રીતે ઓળખું છું. આ તો બીજો કારીગર મળ્યો ના ને એટલે તને બોલાયો.
હે બા, કારીગર વાયરિંગ હમું તો કરશે ને?
હા ઓવા કારીગર વાયરિંગ હમું કરે, પણ અમુક ટાઈમે બકરી બરફ ખાઈ જાય તે ભડાકા કરે.
ચમ બરફ ખાઈ જાય?
આ એ જે છે એ બરોબર છે.
બા આ રેડી થઈ ગયો,
હા ચાલુ તો કર. હઈ લે બંધ છે.
પણ આ ગોળાની લાઈટ ચો છે આઈડી? એ તો બહાર નહીં ગોળો, તમે ભૂલી જાઓ છો.
ઓલે નહીં હેતન વાહ લ્યા, પાડાના પૂંછડામાં ગોળો ચાલુ હોય. વાયર મેં કોની લે તું?
એટલે બા આપણા વાયરિંગમાં વોક ના હોય એમ કમ્પ્લીટ જ હોય.
તો ઓ ખામો. હા.
મને લાગે આ ગોવિંદજી છે ને આપલા હોના ત્રણ ગોળા આવે ઈરે ગોળા લાયા લાગી બોલો.
હા, પણ ચાલુ તો થવો જો કા.
પણ ગોળો ઉડી ગયેલો હોય ક્યાં ચાલ થાય?
એટલે આ ગોળો ઉડી ગયો ને ગોળો બા ચાલુ નતો હમણાં.
એટલે હમણાં તો ચાલુ હતો.
તો ચેક કરવું પડશે બા મારવાને કોણ.
એ પેલા પેલી ચોપ બંધ કરી આવીને પિન કાઢી ને કે સોટી રે.
એટલે બા મુએ બૂટ પહેરેલા છે અને વાયરમેન માણો બૂટ પહેરીને મથે ને એટલે એના કરી ના આવે. તમને ખબર થઈ રહી વાત ને?
એવું સારું ચાલુ કરે એટલે.
હોય જ ને તાર. એટલે બા હોલ્ડર ખરાબ થયું લાગે મને.
એટલે આખો તું ખરાબ છે.
હે?
ચાલુ કર ને. હું નતો કહેતો કે સોટી રહે, સોટી રહે, સોટી રહે, સોટી રહે, સોટી રહે.
એ બા,
દવાખાને લઈ જવા પડશે વારે. લે ઉભા થા ગોવિંદજી, ઉભા થા.
એટલે આપણે તો ફરવા હેડ્યા.
આ શું કર્યું?
હે પ્રભુ, હે પ્રભુ.
માઉન્ટ હેડે માઉન્ટ.
ના ના ગોવિંદજી, રણુજા જવાનું છે આપણે તો.
એવું હેડો તન દર્શન કરવા.
ઓએ 8 વાગે બસ આવે છે, હેડો
લે હડો, તમને લઈ જાઉં
હેડો હેડો લે,
હેડજો.
બધાને દર્શન કરવા.
હેડો હેડો.
ભાડું જ લાયા છો ને
હો હો, ભાડું પડ્યું. હા.
એમ?
તાળું તો પડ્યું નહીં બા.
ઓહો હો, ઈવન કરંટ આયેલો ત્રણ જણાને એમ?
તાન તો હું દવાખાને લઈ ગયો પણ હા, હજુ હમું નહીં થયું.
ચમ દવા મજરે નહીં આવતી ખુ?
કશું મજરત આવતી નહીં.
અલ્યા, એટલા યારન યારન કરી નાખ્યા ભાઈ, આપણે વન વન કરી નાખ્યા. આવી મારી વાત સાંભળો, તમારા પાસે ફોન હોય તો 108 નો ફોન કરે ને મારા ભાઈને લઈ જઈએ.
લે ફોન નહીં પણ હોય નજીક જ છે દવાખાનું, હડો.
નજીક હે ને દવાખાનું?
હા, ધક્કો મારો.
લે હટજો, આવી 108 ની વાત જોવી નહીં. આમાં ને આમાં ભાઈ તમને લઈ જઈએ.
હા, મારું 500 Patan. હા.